सादर नमस्कार बदा ने जय माता बे दिवस पहला चौद तो तारीखे अमरेली स्वराष्ट्र विभागिक दृष्टि आज समूह लग्न था एक सज्जन तो न कही सकते दुर्जन कही सकते ये चारण समाज ने वक्त घटतू बोलया से हमारी आई परंपरा से सेल फेल बोलया से એમનું નામ ભાઈ શ્રી ગીગાભાઈ આમ તો સમાજ અને ચારણ સમાજ વચ્ચે અમારી જે પરંપરા છે એમાં મામા ભાણેજનો અમારો સંબંધ છે પરંતુ આ સામાજિક રીતે વિષય છે જ નહીં કોઈ વ્યક્તિ એ સમાજ માટે ઘટતું બોલ્યા છે ન શોભે એવું બોલ્યા છે કદાચ કોઈ વ્યક્તિ સાથે એમનો વાંધો હોઈ શકે પણ સમાજ સાથે સમાજનો ક્યારેય કોઈ વાંધો હોય ન શકે એ પ્રકારે સમાજને અશોભનીય શબ્દોનો પ્રયોગ કર્યો છે અને પરંપરાને ન છાજે એવી વાત વાણી વિલાસ એમણે કર્યું છે ત્યારે સમાજે નક્કી કર્યું કે સમાજની પરંપરાઓ તો જળવાઈ રહેશે પણ કોઈ વ્યક્તિ જ્યારે આ પ્રકારે બોલે તો એના સામે તો બીજા બધા વિષયો કરતા કાયદાની જોગવાઈ છે જ અને બંધારણીય જોગવાઈ મુજબ કોઈ પણ અણસાજતું બોલે અર્થા ઘટતું બોલે તો કાયદો એને રક્ષણ આપે છે એ દ્રષ્ટિએ સમગ્ર ગુજરાતના ચારણો જ્યાં જ્યાં પણ જે પોલીસ સ્ટેશન લાગુ પડતું હોય એ દ્રષ્ટિએ આવેદનપત્ર આપી અને આ વ્યક્તિ સામે વ્યક્તિગત ગુનો નોંધે અને એના સામે આ પ્રકારની જે લેવાયતી આઈપીસીની જે કલમો છે ધારાઓ છે એમાં અમે આવેદનપત્રમાં ઉલ્લેખ પણ કર્યો છે એ ધારા હેઠળ એના સામે પગલા લેવા આવે અને આ પ્રકારે બંને સમાજો માટે ખોટી રીતે વેમનસી ઊભું ન થાય બધા એક છે એક શું પરંપરા એક છે કોઈના કેવાથી કોઈ પરંપરા કે સંસ્કારો કે સંસ્કૃતિ નથી એટલે વ્યક્તિગત વિષય માટે આક્ષેપ કરીને એના સામે એફઆઈઆર થાય માંગણી આજે ગાંધીધામ શહેર આજીપુર શહેર અંજાર શહેર એટલે પૂર્વ કચ્છને ત્રણ તાલુકાના સંયુક્ત આગેવાન શ્રી આપ જોઈ રહ્યા છો બધા જ આગેવાનો પોતાનો અમૂલ્ય સમય લઈને આજે આવ્યા છે અને બધાની લાગણી દુભાણી છે તો આ દ્રષ્ટિએ આ એફઆઈઆર નોંધી અને જે તે વ્યક્તિ લક્ષી જે અમે એફઆઈઆર કરીએ છીએ એના સામે લઈને એના સામે પગલાં લેવાય એ પ્રકારની અમારી અપેક્ષા છે અમારી ભાવના છે એ પ્રકારે માનનીય પૂર્વ કચ્છના એસપી સાહેબ ને મળ્યા આ બધી વાત મળી અને એમના પોતાના વ્યક્તિગત સ્વીકારી અને એમના પ્રતિનિધિએ મારું આવેદનપત્ર કયો કે એફઆઈઆર કહ્યું જે પણ છે એ સ્વીકારી અને આગળની કાર્યવાહી કરવાની ખાતરી આપી છે અમારી પણ અપેક્ષા છે એ દ્રષ્ટિએ તેઓ આગળ વધે એ જ અપેક્ષા જય માતાજી જય માસ્મા